ચાલો ઝડપથી સાલ આપવા માંડો. આ એક હાથમાં થપ્પો જ રાખો, પુષ્પગુચ્છ રાખો બધા. જો તમને ખરેખર રામૈયાતાએ મેઘરાજાને હાથ આડો કરી દીધો ને કે ભાઈ હમણાં વાદળા આ બાજુ નહીં આવતા. પાદરગઢ આવશું અને આ પરિવારમાંથી કોઈ આપણે સામા મળશે અને એમ કહેશે કે ક્યાં જાઓ છો, એટલે આપણે એમ કહેશું રામૈયા હતા ધામ જવું છે. ત્યાં ઓલા રમેશભાઈ વાળા રામૈયા હતા ને, આટલું નામ એના કાર્યથી થઈ ગયું છે. નાગભાઈ ધાધલ વકીલ બગસરાવાળા ઝડપથી મંચ ઉપર આવશે. નાગભાઈ ધાધલ વકીલ શ્રી બગસરાથી પધાર્યા છે. નાગભાઈ ક્યાં છે? પધારો નાગભાઈ. આ બધા છે, જોઈએ બાપુ. ચાલો નાગભાઈ, રમેશભાઈ પુષ્પગુચ્છ આપી અને એડવોકેટ બગસરા નાગભાઈ દાદલ તાલીના ગડગડાટથી વધાવી લઈએ. જય વાલજીભાઈ કાતરિયા ભાણો છે. મંદિરનો જે નકશો બનાવ્યો ને એ નવમા ધોરણના ભણતો જય વાલજીભાઈ કાતરિયા એ ભાણો છે. એ ક્યાં છે જય? હાલો મંચ ઉપર આવે. રમેશભાઈને વિનંતી કરું કે મોમેન્ટો આપી અને જયનું સન્માન કરે અને આવા નવા મોટા નકશા પુલના મોટા મોટા બિલ્ડિંગના બનાવજે હવેથી. હા, જોરદાર તાળીથી નવયુવાનને વધાવી લ્યો. આમાંથી યુવાનો જે છે એને પણ શીખવા જેવું છે કે મારે પણ કંઈક નાનકડું કામ કરવું તો એની નોંધ લેવાય છે. સાચો આગેવાન કે સાચી વ્યક્તિ નાના માણસોની પણ નાની નાની સેવાની નોંધ રાખે, એમાંથી માણસોને પ્રેરણા મળતી હોય છે કે અમે પણ આ કામ કરીશું. હવે એવા લોકોનું સન્માન કરવું છે. કાળુભાઈ કાનજીભાઈ ડોલર લાલપુર, હું નામ બોલું છું એ બધા મંચ ઉપર આવશે. કાળુ.